નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel GP Smart Preparation પર. આજે હું તમને Police Constable માટે જે ભરતી બોર્ડે અભ્યાસક્રમ બહાર પાડ્યો છે, આ અભ્યાસક્રમ સમજાવીશ અને અભ્યાસક્રમ અનુસાર કયા વિષય માટે કયા પુસ્તકો વાંચવા અને કયા ઓનલાઈન લેક્ચર જોવા એ માહિતી આપીશ. સૌપ્રથમ વાત કરીએ તો જે પોલીસ કોન્સ્ટેબલનું પેપર છે એ બે ભાગમાં વહેંચાયેલું હોય છે, પાર્ટ એ અને પાર્ટ બી. પાર્ટ એ 80 માર્કનો હોય છે, જ્યારે પાર્ટ બી 120 માર્કનો હોય છે. આ બંને પાર્ટની અંદર તમારે 40% માર્ક લાવવા ફરજિયાત હોય છે. એટલે કે પાર્ટ એમાં 80માંથી 32 ગુણ અને પાર્ટ બીમાં 120માંથી 48 ગુણ લાવવા ફરજિયાત છે. વાત કરીએ પાર્ટ એમાં, તો પાર્ટ એમાં ત્રણ વિષય આપેલા છે. પહેલો વિષય છે રિઝનિંગ એન્ડ ડેટા ઇન્ટરપ્રિટેશન, જે 30 ગુણનું પૂછાય છે. બીજો વિષય છે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, એટલે કે ગણિત, જે પણ 30 ગુણનું પૂછાય છે. અને ત્રીજો વિષય છે કમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ, જે 20 ગુણનું પૂછાય છે. સૌપ્રથમ વાત કરીએ તો ગણિત અને રિઝનિંગ માટે તમે બકુલ પટેલ સરનો પાયથી પ્રો કોર્સ લઈ શકો છો, જે તમને એમની એપ્લિકેશન મેથ્સ કી પાઠશાલામાં મળી રહેશે. જો તમે આ કોર્સનું 2થી 3 વાર રિવિઝન કરશો તો તમે આરામથી રિઝનિંગના 30 ગુણ અને ગણિતના 30 ગુણ એમ મળીને કુલ 60 ગુણમાંથી આરામથી 50+ માર્ક મેળવી શકશો. ત્રીજો આપણો જે વિષય છે કમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ, કે જેમાં પ્રશ્નપત્રની અંદર તમને એક ફકરો આપેલો હશે અને આ ફકરા ઉપરથી પૂછાયેલા જે પ્રશ્નો હશે એનો તમારે જવાબ આપવાનો રહેશે. અને પ્રેક્ટિસ માટે યુવા ઉપનિષદનું એક બુક આવે છે ગદ્યાર્થ ગ્રહણ, આમાંથી તમે પ્રેક્ટિસ કરી શકો છો. ઓકે, ચલો હવે વાત કરીએ પાર્ટ બીની, ને જેમાં પહેલો વિષય છે the constitution of India, એટલે કે ભારતનું બંધારણ, જે 30 ગુણનું પૂછાય છે. મેં અગાઉના લેક્ચરમાં તમને જણાવ્યું હતું કે પાર્ટ બીમાં આપેલા દરેક વિષય તમે કોઈ પણ પ્રકાશનની બુક લઈ લો, ઓછામાં ઓછા તમને 300 પેજ તો એ બુકના હશે જ. ઓકે, તો મેં અગાઉ જણાવ્યા પ્રમાણે કે આ 300 પેજ પૂરા તૈયાર કરવાના હોતા નથી, એમાંથી મહત્ત્વની માહિતી જ તૈયાર કરવાની હોય છે. ઓકે, જો તમે બંધારણ છે સચોટ રીતે તૈયાર કરવા માંગતા હો તો વર્લ્ડ ઇનબોક્સ એકેડેમીના દર્શન રાવલ સર છે, એમનો ઓનલાઈન બંધારણ કોર્સ છે, આ લઈ શકો છો. આ કોર્સનો સમયગાળો 40થી 45 કલાક છે, પણ આ 40થી 45 કલાકમાં તમને સંપૂર્ણ બંધારણ કવર કરવામાં આવ્યું છે. ઓકે, ગઈ જે આપણી કોન્સ્ટેબલની ભરતી હતી, ઓકે, એના પેપરના બંધારણના 30એ 30 પ્રશ્નો આ કોર્સમાંથી કવર થતા હતા. જો બંધારણ માટે તમારે કોઈ રેફરન્સ બુકનો ઉપયોગ કરવો હોય તો ડૉક્ટર શહેજાદ કાજી સાહેબની આ ભારતનું બંધારણ અને રાજનીતિ નામનું આ પુસ્તક તમે લઈ શકો છો. વાત કરીએ બીજા વિષયની કે જેમાં current affair, science and technology અને જનરલ નોલેજનો સમાવેશ થાય છે. કરંટ અફેર એટલે કે વર્તમાન પ્રવાહો. આ વર્તમાન પ્રવાહો તૈયાર કરવા માટે તમારે આઈસી રાજકોટ એકેડેમી તરફથી પ્રકાશિત થતું, ઓકે, એક અઠવાડિયે પ્રકાશિત થાય છે, આ મેગેઝિન તમે વાંચી શકો છો, જે ટેલિગ્રામમાં તમને ફ્રીમાં આની પીડીએફ મળી જાય છે. બીજો વિષય છે સાયન્સ એન્ડ ટેકનોલોજી, એટલે કે વિજ્ઞાન અને ટેકનોલોજી. બીજો વિષય છે વિજ્ઞાન અને ટેકનોલોજી. વિજ્ઞાન અને ટેકનોલોજી માટે તમે વેબ સંકુલ એકેડેમીના આ યુટ્યુબ પર મૂકેલું આ પ્લેલિસ્ટ એનસીઈઆરટીનું વાવાઝોડું, જેમાં અક્રમ સરના વિજ્ઞાનના 37 લેક્ચર આપેલા છે. આ 37 લેક્ચર તમારે જોવાના છે, નોટ્સ બનાવવાની છે અને વારંવાર રિવિઝન કરવાનું છે. વિજ્ઞાન અને ટેકનોલોજી માટે તમે સામાન્ય વિજ્ઞાન નામનું આ પુસ્તક, જે યુવા ઉપનિષદ એકેડેમી દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યું છે, એ તમે લઈ શકો છો. વિજ્ઞાનની સાથે સાથે પર્યાવરણનું પણ અહીંયા સિલેબસ આપેલું છે. તમારે પર્યાવરણ માટે વેબ સંકુલ એકેડેમીનું આ લેક્ચર સંપૂર્ણ પર્યાવરણ, જે જય સર દ્વારા લેવામાં આવ્યું છે, આ લેક્ચર તમે જોઈ શકો છો. આમાં પણ ફરીથી તમારે નોટ્સ બનાવવાની છે અને વારંવાર રિવિઝન કરવાનું છે. આમાં રેફરન્સ બુક તમે યુવા ઉપનિષદ એકેડેમીનું આ પર્યાવરણની બુક છે, આ બુક તમે લઈ શકો છો. ત્રીજો વિષય જનરલ નોલેજ. જનરલ નોલેજ માટે વર્લ્ડ ઇનબોક્સ એકેડેમીની આ જનરલ નોલેજ પુસ્તક તમે લઈ શકો છો. ગુજરાતમાં સારામાં સારી પુસ્તક ગણાય છે. ત્રીજા ભાગમાં ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ગુજરાત તથા ભારતની ભૂગોળ આપેલી છે, જેનો ગુણભાર 50 ગુણ છે. અહીંયા ઇતિહાસ, તો ઇતિહાસ તમારા ભારતનો ઇતિહાસ પણ કરવો પડશે, સાથે ગુજરાતનો ઇતિહાસ પણ કરવો પડશે. એ રીતે સાંસ્કૃતિક વારસો અને ભૂગોળ એ પણ ગુજરાત અને ભારત બંનેના અલગથી કરવી પડશે.
તમને અગાઉના લેક્ચરમાં જણાવ્યા પ્રમાણે આ દરેક વિષય છે, ભારતનો ઇતિહાસ હોય, ગુજરાતનો ઇતિહાસ હોય, ભારતનો સાંસ્કૃતિક વારસો હોય અથવા ગુજરાતનો સાંસ્કૃતિક વારસો હોય, ગુજરાતની ભૂગોળ છે, ભારતની ભૂગોળ છે, આ દરેક વિષયના જે પુસ્તકો છે એ લગભગ વધારે પેજના જ હોય છે. જો તમારે સચોટ રીતે આ વિષયો તૈયાર કરવા હોય, ઓકે, તો એના માટે અહીંયા મેં લેક્ચર આપેલા છે. ઉદાહરણ તરીકે જો તમારે ભારતનો ઇતિહાસ તૈયાર કરવો છે તો સૌપ્રથમ તમારે અહીંયા વેબ સંકુલ એકેડેમીના શિક્ષક કુલદીપ સરનો અહીંયા એક લેક્ચર આપેલો છે, સંપૂર્ણ ભારતનો ઇતિહાસ. આ લેક્ચર તમારે જોવાનું છે. આ લેક્ચરની નોટ્સ બનાવવાની છે, સારી રીતે સમજવાનું છે. આ લેક્ચર તમારા તૈયાર થઈ જાય પછી તમારે વર્લ્ડ ઇનબોક્સ એકેડેમીની જે જનરલ નોલેજ પુસ્તક છે એની અંદર ભારતનો ઇતિહાસ કરી અને ટોપિક આપેલો છે, જે લગભગ આપણે કહી શકાય છે કે 35 પેજ આજુબાજુ હોય છે. ઓકે, આ જે જીકેની બુક છે એની ખાસિયત એ છે કે એમાં ટુ the point topic આપેલા હોય છે. અહીંયા તમે જોઈ શકો છો કે ભારતનો ઇતિહાસ આપણે જોવા જઈએ તો આશરે 250-300 આજુબાજુ એની જે પુસ્તક છે એના પેજ હોય છે. પણ અહીંયા તમે આ જે જીકેની બુક છે એમાં માત્ર 35 પેજની અંદર જ ભારતનો ઇતિહાસ કવર કરેલો છે. એટલે સૌપ્રથમ તમારે કોઈ પણ વિષય તૈયાર કરવો હોય તો પહેલાં મેં તમને અહીંયા લેક્ચર આપેલા છે, એ લેક્ચર તમે જોવાના છે. એ લેક્ચર પૂરા થાય પછી તમારે અહીંયા જે વર્લ્ડ ઇનબોક્સ છે, ઓકે, એની અંદર ઉદાહરણ તરીકે ભારતનો ઇતિહાસ છે, ભારતની ભૂગોળ છે, ગુજરાતનો ઇતિહાસ છે, ગુજરાતની ભૂગોળ છે, આવા ટોપિકો ટુ the point આપેલા છે. પછી એ તૈયાર કરવાનું છે. અને આ બધું જ તૈયાર થઈ ગયા પછી, મોઢે થઈ ગયા પછી, મોઢેનો અર્થ કે આમાંથી કોઈ ક્વેશ્ચન પૂછાય તો તમને આવડવો જોઈએ. આટલું કવર થઈ જાય પછી જ તમારે રેફરન્સ બુક ઉપર જવાનું છે. ઓકે, ભારતનો ઇતિહાસ આ રીતે તમારે તૈયાર કરવાનો છે. જો ભારતના ઇતિહાસમાં મેં તમને કહ્યું એ પ્રમાણે તમારા લેક્ચર થઈ જાય છે, વર્લ્ડ ઇનબોક્સની આ જે જીકેની બુક છે એમાં આપેલો ટોપિક થઈ જાય છે, પછી જ તમારે એની રેફરન્સ બુક પર જવાનું છે. ઉદાહરણ તરીકે ભારતના ઇતિહાસની અંદર તમારે જો કોઈ બુક વાંચવી હોય તો યુવા ઉપનિષદ એકેડેમીની અહીંયા આપેલી બુક ભારતનો ઇતિહાસ તમે લઈ શકો છો.
એ જ રીતે ગુજરાતના ઇતિહાસ માટે અહીંયા વિશાલ સરનો એક લેક્ચર આપેલો છે, 11 કલાકનો લેક્ચર છે. તો ફરીથી તમારે આની નોટ્સ બનાવવાની છે અને આ લેક્ચરમાં આપેલી જે સંપૂર્ણ માહિતી છે તમારે તૈયાર થવી જોઈએ. ઓકે, જો આ સંપૂર્ણ માહિતી તૈયાર થઈ જાય છે પછી ફરીથી તમારે જે આ જીકેની બુક છે, ઓકે, આ વર્લ્ડ ઇનબોક્સ એકેડેમીની જે જીકેની બુક છે એની અંદર ગુજરાતનો ઇતિહાસ આપેલો છે, એ 35 પેજ છે. તો આ 35 પેજ છે લગભગ તમારા એ વિડીયોની અંદર કવર થયેલા જ હશે, પણ અહીંયા તમારે રિવિઝન થશે. ઓકે, આટલું કર્યા પછી જ તમારા આની કોઈ રેફરન્સ બુક હોય તો એ તમારે કરવાની રહેશે. પણ મારા ખ્યાલથી જે ગુજરાતનો ઇતિહાસ છે એમાં તમે આટલું કરશો તો ઇનફ છે. બીજા નંબરનો જે ટોપિક છે સાંસ્કૃતિક વારસો, તો સાંસ્કૃતિક વારસાની અંદર પણ અહીંયા બે લેક્ચર આપેલા છે. ભારતનો સાંસ્કૃતિક વારસો, ઓકે, આની અંદર તમારે દિશાંત સરનો લેક્ચર આપેલો છે 11 કલાક અને 35 મિનિટનો. અહીંયા જે પણ માહિતી આપેલી છે એ માહિતીની નોટ્સ બનાવવાની છે, વારંવાર રિવિઝન કરવાનું છે. ઓકે, અને જ્યારે આ લેક્ચર તમારા કમ્પ્લીટ થઈ જાય છે, આ લેક્ચરની અંદર આપેલી માહિતી તમારે તૈયાર થઈ જાય છે, પછી જ તમારા એનું રેફરન્સ બુક છે ભારતનો સાંસ્કૃતિક વારસો, જે યુવા ઉપનિષદ એકેડેમી દ્વારા બહાર પાડવામાં આવ્યું છે, તો આ પુસ્તક તમારા વાંચવાનું રહેશે. એ રીતે ગુજરાતનો સાંસ્કૃતિક વારસો છે, તો આ ગુજરાતના સાંસ્કૃતિક વારસા માટે અભ્યમ એકેડેમી દ્વારા 11 કલાક અને 25 મિનિટનો એક લેક્ચર આપેલો છે. ઓકે, આ લેક્ચર અહીંયા આપેલા દરેક લેક્ચરમાં ટુ the point માહિતી છે, એટલે પહેલાં તમારા આ લેક્ચર તૈયાર કરવાના છે. આ લેક્ચર તૈયાર થઈ જાય પછી જ કોઈ રેફરન્સ બુક છે તમારે એ તૈયાર કરવાની રહેશે. ઓકે, તો ગુજરાતનો સાંસ્કૃતિક વારસો છે તો એની પણ તમારે નોટ્સ બનાવવાની રહેશે અને પછી એની જે રેફરન્સ બુક છે ગુજરાતનું સાંસ્કૃતિક વારસો, આ પણ યુવા ઉપનિષદ એકેડેમી દ્વારા બહાર પાડવામાં આવી છે. આ બુકનો તમે ઉપયોગ કરી શકો. એના પછી ગુજરાત અને ભારતની ભૂગોળ. ઓકે, પણ અહીંયા એક ટોપિક આપેલો છે સામાન્ય ભૂગોળ. ઓકે, તો સામાન્ય ભૂગોળની અંદર તમારો ભૌતિક ભૂગોળ નામનો પણ વિષય આવે છે. હા, ગઈ વખતની જે કોન્સ્ટેબલની એક્ઝામ હતી એની અંદર ભૌતિક ભૂગોળના પ્રશ્નો પૂછાયા હતા નહીં, પરંતુ સિલેબસમાં આપેલું છે એટલે આપણે ભૌતિક ભૂગોળ પણ તૈયાર કરવું પડશે. ઓકે, ભૌતિક ભૂગોળ માટે અહીંયા એક બુક આપેલી છે યુવા ઉપનિષદ એકેડેમીની, આ તમે પ્રિફર કરી શકો છો. ઓકે, અને ટૂંક સમયમાં આ ભૌતિક ભૂગોળ માટેનો લેક્ચર હું આપણી ચેનલ પર લાવીશ. ઓકે, યુટ્યુબ પર મેં ઘણા વિડીયો સર્ચ કર્યા પણ ટુ the પોઈન્ટવાળો કોઈ ભૌતિક ભૂગોળનો જે લેક્ચર છે જે કોન્સ્ટેબલના અનુરૂપ હોય એવો લેક્ચર મને મળ્યો નહીં. ઓકે, તો આનાથી આપણે અલગથી વ્યવસ્થા કરીશું ભૌતિક ભૂગોળના લેક્ચર માટે.
ઓકે, હવે વધે છે ગુજરાતની ભૂગોળ અને ભારતની ભૂગોળ. ઓકે, તો ગુજરાત અને ભારતની ભૂગોળ આ બંને વિષય માટે અભિજીતસિંહ ઝાલા સાહેબ એમના બે લેક્ચર આપેલા છે યુટ્યુબ પર. ઓકે, એક લેક્ચર છે ભારતની ભૂગોળ માટે, જે લગભગ 12 કલાકનો લેક્ચર છે. એમાં સંપૂર્ણ ભારતની ભૂગોળ કવર થઈ જાય છે. ઓકે, એ જ રીતે ગુજરાતની ભૂગોળ કરીને પણ એમનું એક લેક્ચર આપેલું છે, એ પણ 11 કલાકનું છે. તો તમે જે પ્રમાણે આગળ કરતા હતા કે આની નોટ્સ બનાવવાની છે અને પહેલાં આ જ તૈયાર કરવાનો છે. ઓકે, અને હકીકત એ છે કે તમે અહીંયા જેટલા પણ લેક્ચર આપેલા છે એ લેક્ચર ટુ the point કરીને જશો તો લગભગ આપણે કહી શકાય છે કે ભાઈ મેરિટમાં તમને વાંધો આવશે નહીં. ઓકે, પણ શરત અહીંયા એટલી છે કે આ લેક્ચર છે એનું તમારે વારંવાર રિવિઝન કરવાનું છે. ઓકે, અને આ રિવિઝન થઈ જાય પછી એની જે રેફરન્સ બુક છે જે અહીંયા દર્શાવેલી છે, ઓકે, જેવો કે ગુજરાતની ભૂગોળ માટે અહીંયા જે યુવા ઉપનિષદ એકેડેમી છે એનું પુસ્તક આપ્યું છે ગુજરાતની ભૂગોળ. પછી ભારતની ભૂગોળ માટે પણ અહીંયા એમનું જ પુસ્તક આપેલું છે, આ તમે લઈ શકો છો. ઓકે, ટૂંકમાં તમારા હવે જ્યારે તમે રેફરન્સ બુક વાંચતા હોય, ઓકે, અહીંયા જેટલી પણ રેફરન્સ બુક આપેલી છે આ બુક વાંચતા હોય તો આ બુક કઈ રીતે તૈયાર કરવાની છે એને હું તમને સ્ટેપ બતાવું છું. પહેલાં તો જે 300 પેજ છે તો આ બધા જ તૈયાર કરવાના નથી. ઓકે, બધી જ માહિતી છે, આ બધી માહિતી તૈયાર કરવાની હોતી નથી, બધી જ માહિતી આપણે તૈયાર નથી કરવાની. ઓકે, પરંતુ સવાલ એ ઉઠે છે તો કઈ માહિતી તૈયાર કરવાની છે? તો અહીંયા જેટલા પણ રેફરન્સ બુક આપેલી છે એમાં દરેક પુસ્તકમાં દરેક જે ચેપ્ટર છે, આ ચેપ્ટર પૂરા થાય છે એટલે આ દરેક ચેપ્ટરના અંતે પીવાયક્યુ આપેલા છે. તમારા મનમાં પ્રશ્ન થશે, સર પીવાયક્યુ એટલે? પીવાયક્યુ એટલે જે પાછળની એક્ઝામમાં પૂછાયેલા પ્રશ્નો હોય છે તે. ઓકે, તો સૌપ્રથમ જ્યારે તમે આ બુકનું કોઈ પણ ચેપ્ટર વાંચતા હોય તો પહેલાં તમારે એની અંદરથી પીવાયક્યુ વાંચવાના છે. પીવાયક્યુ વાંચીને પછી જ તમારે એ ચેપ્ટર વાંચવાની શરૂઆત કરવાની છે, કે જેથી તમને ખ્યાલ આવશે કે કયા ટોપિક ઇમ્પોર્ટન્ટ છે, કયા ટોપિક પાછળની એક્ઝામમાં પૂછાયેલા છે. ઓકે, સૌપ્રથમ તો મારા ખ્યાલથી તમે અહીંયા આપેલા જેટલા પણ લેક્ચર છે એ લેક્ચર કરેલા હશે તો આ તમામ પીવાયક્યુ તમને આવડી જવાના છે. ઓકે, તો તમારી પ્રાયોરિટી એ હોવી જોઈએ કે પહેલાં તો તમે સૌપ્રથમ લેક્ચર પૂરા જુઓ, આ લેક્ચરને ખૂબ સારી રીતે તૈયાર કરો અને નોટ્સ બનાવો, વારંવાર રિવિઝન કરો. અને રિવિઝન એવું હોવું જોઈએ કે તમે એ ચેપ્ટર છે, એટલે કે આ જેટલા પણ વિડીયો લેક્ચર છે એની અંદરથી કોઈ ક્વેશ્ચન પૂછાય તો એક્ઝામમાં તમને આવડવો જોઈએ. એક વસ્તુ અહીંયા હું તમને સ્પષ્ટ કરી દઉં તો કોઈ પણ એક્ઝામની અંદર આપણે પૂરેપૂરા માર્ક લાવવાના હોતા નથી. ઓકે, દરેક એક્ઝામની અંદર જે પરિણામ આવે છે એ મેરિટ બેઝ ઉપર હોય છે. ઓકે, આપણે મેરિટમાં આવવાનું છે કે દરેક વિદ્યાર્થીને આવડે છે એટલું તો આપણને આવડવું જ જોઈએ. ઓકે, તો જે પણ એક્ઝામમાં પૂછાવા લાયક છે એનું વારંવાર રિવિઝન કરવાનું છે. ઓકે, તો પહેલાં લેક્ચર જોવાના છે. પછી ચાર વિષય એવા છે કે જેમાં તમારા જે વર્લ્ડ ઇનબોક્સની જીકેની બુક છે એનો ઉપયોગ કરવાનો છે. તો ચાર વિષય કયા છે? તો ભારતની ભૂગોળ છે પહેલાં તો, ભારતની ભૂગોળ છે, પછી ભારતનો ઇતિહાસ છે, એ જ રીતે ગુજરાતની ભૂગોળ છે અને ચોથો વિષય છે ગુજરાતનો ઇતિહાસ. આ ચાર વિષય છે. આ ચાર વિષય માટે તમે જે વર્લ્ડ ઇનબોક્સ એકેડેમીની જીકેની બુક તમે સારી રીતે તૈયાર કરવાની છે. ઓકે, લગભગ એવું બનતું હોય છે કે ભાઈ જેટલું મેરિટમાં આપણે માર્ક જોવો હોય છે આ જે ચાર વિષયના, કે ભારતની ભૂગોળ છે, ભારતનો ઇતિહાસ છે, ગુજરાતની ભૂગોળ છે, ગુજરાતનો ઇતિહાસ છે, તો બેઝિક વસ્તુ તમારા આ જીકેની બુકમાંથી કવર થઈ જાય છે. ઓકે, બીજા વિષય માટે મેં તમને કીધું કે લેક્ચર કરી લેવાના છે. લેક્ચર પૂરા થઈ જાય પછી એની જે રેફરન્સ બુક આપેલી છે એ તમારે તૈયાર કરવાની છે. રેફરન્સ બુક ફરીથી જણાવું છું, તમારા બધા પેજ તૈયાર કરવાના હોતા નથી, બધી માહિતી તૈયાર નથી કરવાની હોતી. દરેક ચેપ્ટરના અંતે આપેલા પીવાયક્યુ પહેલાં કરવાના હોય છે. આ પીવાયક્યુ કરશો એટલે તમને ખ્યાલ આવશે કે કયો ટોપિક ઇમ્પોર્ટન્ટ છે, કયો ટોપિક ઇમ્પોર્ટન્ટ નથી. ઓકે, તો જે ટોપિકમાંથી ક્વેશ્ચન પૂછાયેલો છે તો એ ટોપિક ઇમ્પોર્ટન્ટ છે, જેમાંથી હજુ સુધી ક્વેશ્ચન આવ્યા નથી, ઓકે, તો એ ટોપિક આપણે કહી શકાય છે કે તમે સ્કીપ તો ના કરી શકો પણ એને મહત્ત્વ થોડું ઓછું આપી શકો છો. બંધારણ માટે આજે સાહેબનો કોર્સ છે, દર્શન રાવલ સાહેબનો કોર્સ છે. આ કોર્સ સિવાય તમારે બીજું કંઈ કરવાની જરૂર નહીં પડે. આ કોર્સની સારી રીતે નોટ બનાવવાની છે અને વારંવાર રિવિઝન કરવાનું છે. ઓકે, અને સૌથી વધારે તમારે ધ્યાન આપવાનું છે તો પીવાયક્યુ પર. અમુક વખત એવું બનતું હોય છે કે ઘણા બધા બેઠા બેઠા પીવાયક્યુ એક્ઝામમાં પૂછાતા હોય છે, એ તમને ઘણો ફાયદો આપતા હોય છે. ઓકે, આ લેક્ચર પછી આપણા ગણિત અને રિઝનિંગ જે લોકોનું બેઝિક વીક છે, ઓકે, તો એના માટે લેક્ચર લાવીશું.
તમારા જો કોઈ ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં પૂછશો. ઓકે, મારી ઈચ્છા છે કે બંધારણ માટે પણ હું લેક્ચર સ્ટાર્ટ કરું. ઓકે, તો કોમેન્ટમાં જણાવો કે આપણે બંધારણથી શરૂઆત કરીએ કે ગણિત રીઝનિંગના પાયાના લેક્ચરથી સ્ટાર્ટ કરીએ. ઓકે, જય હિન્દ. અહીંયા આપેલા દરેક લેક્ચર, દરેક કોર્સ અને દરેક પુસ્તકની લિંક નીચે કોમેન્ટ અને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.